જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે konnect with Kevinમાં. તો આપણે નીંદર કરી લીધી, 4-5 વાગ્યા છે. હવે નાવા માટે આવી ગયા અહીંયા. જો બધા માટી નાવા પડી ગયા છે. જો
આ શિવા ચશ્મા લે શિવા.
ઊભો રે, હું અહીંથી ઠેકડો મારું. હાલ આપણે બે મારી.
2 3.
લીધા. તો ફાઇનલી નીંદર કરી લીધી છે, આરામ થઈ ગયો છે. હવે ઉદયપુરને બહાર જવાનું છે થોડુંક, ઉદયપુરના માર્કેટમાં. મિલનભાઈ અહીં બેઠા છે, બે જણા આજે ઉપરથી આવે છે. એટલે જોઈએ ઉદયપુરનું માર્કેટ કેવું છે, શું છે શું નહીં. બંધ થઈ ગયું હશે તો નસીબ. તો ભાઈ ફાઇનલી બધા આવી ગયા. અર્જુનભાઈ આવી ગયા. તો શું કે ફ્રેશ થઈ ગયો ભાઈ?
એકદમ રિફ્રેશમેન્ટ.
જોન્ટા જોન્ટીભાઈ તો જો સાલ.
હવે ઉદયપુરની બજારોમાં લટારું મારવાની છે ભાઈ.
હવે ઉદયપુરની બજારમાં નીકળ્યા છે અત્યારે ચક્કર મારવા.
એ પણ એમ નહીં, એક જરાક ઓલું થઈ ગયું હે કોક.
શું થઈ ગયું?
જો અહીંયા અડાડતું ગયું હે. આ દોરો વાળી ગયો તો તો
હેલા અડાડી ગયું તું ભાઈ? તો વાંધો નહીં. હાલો હવે જમીને આવશું આપણે.
ચાલો ભાઈ, ફાઇનલી ઉદયપુરની બજારોમાં ગેડી મારવા નીકળી ગયા છે. હવે મિલા ક્યાંક સારી જગ્યાએ લઈ જા.
ફતેસાગર.
આ મેં તો કઈ જોયું નથી. શું છે અહીંયા? કઈ લેક બેક છે?
પેલા ફતેહ સાગર લેક લઈ લે.
કયો કીધો કોટા?
ફતેહ સાગર.
ફતેહસાગર લેક. હા, તો ત્યાં જવા દે.
મજા આવશે ત્યાં.
અત્યારે થોડુંક ત્યાં લાઇટિંગ બાઇટિંગ ને સારું હોય છે બધું. વરસાદ આવે એવું વાતાવરણ છે ભાઈ. તો ભાઈ ગાડી પાર્ક કરી દીધી, રસ્તા આગળ બંધ હતો, વન વે હતો ને મિલા, એટલે આપણે પાર્ક કરીને.
તારા GJ 11 આ ગાડી જ નાથદ્વારા હતી. વન વે હતો.
સવારમાં આપણે
અને કઈ જગ્યાએ
હા,
નાસ્તો કરતા હતા ત્યારે.
જવાનું છે આપણે?
ફતેસાગર.
ફતેહસાગર કે લેક પિચોલા?
ફતેહ સાગર, ફતેહ સાગર.
ખટોલા તો આ છે તારી બાજુમાં પિચોલા.
અરે લેક પિચોલા બોલે, લેક પિચોલા.
હા, ઈ નાથદ્વારા હતી સવારે.
જો અહીંયા ફૂલ ટ્રાફિક થઈ ગઈ, કેમ કે સામેથી વન વે ચાલુ છે, બાકી બધું બંધ કરી દીધું, એટલે અમે હાલીને જાય છીએ.
ઉદયપુરમાં મોટા આ ટ્રાફિક સાંજે 5-6 વાગ્યા પછી બધા વન વે થઈ જાય.
તું તો દરરોજ આવતો હોય ને ઉદયપુર?
બે ત્રણ વાર આવી ગયો ને એટલે ખબર હે.
હા, ના, ઓકે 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 બ્રો. એટલે હવે અહીંથી ચાલીને લેક બાજુ જાય. આ છોકરાએ ગૂગલમાં જોયું છે, વોકિંગમાં છોકરાઓ નીકળ્યા છે.
વોકિંગમાં નીકળ્યા છે છોકરા.
આ હકીકતમાં રસ્તો જોયો ને ત્યાં કો ખાલી ખરેખર વોકિંગ થાય નહીં ભાઈ.
થઈ જશે મામા, થઈ જશે.
હે
અરે બાકી આપણે આ રસ્તા ઉપર કદી હાલવા આવવાના ભાઈ, જોઈએ નહીં બને આપણે.
Walk on the side. Me in my days.
ઓલાને કે જીરીક બે શબ્દ.
Me in my days, mama.
હા, તું ને તારા ડેશ
ડકર ગઢો.
ડકર ગడ్ડો.
Walk on the side. On the Udaipur street. મામા, આમને માલીન પછી તમે ક્યાં સુધી જશો?
હા, ખબર નહીં હવે આ બધા ગૂગલમાં જોયું કે આગળ કંઈક લેક છે, ગાડી પાર્ક કરી છે ને હવે
ગૂગલ તમને ધંધે લગાડવાના કામ કરશે.
200 મીટર તો હાલી ગયા હોય છે, નહીં હાલી ગયા હોય?
યસ, વોકિંગ થઈ ગયું આપણું આજનું.
પણ પાછું આમ ધાર વાળું છે તો બળ પડે પગમાં.
આપણે ઓલું ઇન્ક્લાઇન કરીને ટ્રેડમિલ વાળતા
હા, બસ એવું લાગે. બાકી વાતાવરણ મસ્ત છે અત્યારે,
મસ્ત મસ્ત, એમાં કઈ ઘટે નહીં.
પવન આવે છે પણ આમ ગરમ હે ને અર્જુનભાઈ?
આ વન વે ચાલુ છે તો આમથી ક્યાંથી આવતા હશે બધા?
આ પણ ત્યાંથી જ આવતા હશે ને ભાઈ, બધા એના સીધા જ આવતા હશે મિલા બધા.
એવું જ લાગે છે, એવું જ લાગે છે મામા.
એને આવક ચાલુ છે, આવક બંધ. તો ફાઇનલી ભાઈ લેક બાજુ પહોંચી ગયા. જે પણ લેક બાજુ આવવું હોય 8 વાગ્યા પહેલા આવી જાજો, બાકી 1 કિલોમીટર હાલવાની ગણતરી રાખજો, કેમ કે વન વે થઈ જાય, વન વે ચાલુ. અહીંયા શું છે?
તો ભાઈ લેક ઉપર તો આવું બધું છે, હું તો કહું શું હોય છે. પગથિયા હે? હાલ હાલ પગથિયા ચડી જાય. ચલો ભાઈ. આ લેક અહીંયા માણસો જો દાદા ને દાદી ને સુકૂન લે છે, સુકૂન.
ઓ સીધું પાણી એમ.
એ વા ફુવારો છે જડ્યો. ક્યાં સીધું પાણી?
હું તો કહું આપણા પેલાની જેમ કંઈક હશે.
ના ભાઈ ના, મોજા બોજા જેવું કઈ નથી. સામે ડુંગર છે ને એવું બધું છે ભાઈ. લેક
ગિરનાર હે ગિરનાર.
ગિરનાર તો ગિરનાર છે, એની કોઈ ગણતરી ના હોય ને કોઈ હરખામણી ના હોય મારા વાલા.
એ મારા કલેજા.
ફોટોશૂટ ચાલે છે ને એવું બધું છે ભાઈ, નાના મોટું અહીં તો. અહીંયા પબ્લિક અત્યારે ચિલિંગ મોડમાં છે બધી. આગળ કઈ છે? હા મિલા બોલ.
બોલ.
હું બોલું?
એકડે એક, બગડે બે.
તો ભાઈ અમે તો લેક ઉપર ચા પીએ છીએ. ભાઈ કેટલી ચા પીવી?
ભાઈ પીવો ને બે.
અર્જુન તારે પીવી? હા બે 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 ભરો બે.
થોડી ભાઈ ચાર કર દો.
ચાર કરવી?
પીવે તો હે ને તું? પીવે તો હે ને?
થોડીક પીશ ને, કઈ વાંધો નહીં.
પીવે તો છે ને તું?
ચા તો પીવે જ છે ભાઈ.
હા ભાઈ, દો એસી ભરના और दो કટિંગ ભરના. ઉભા રહ્યો, એક ही ભરના, એક ही ભરના.
ઉભા રહ્યો, હું ચાખી લઉં પેલા. આ હા ગરમ હે ભાઈ. ભાઈ ફાઇનલી રિક્ષા કરી લીધી છે. મને તો લેતા જાવ યાર.
ચાલો ભાઈ બેસી જાઓ, બેસી જાઓ ભાઈ. Music Music નહીં હે?
આગે નહીં, આગે નહીં, Music નહીં બડાના, અભી બ્લોગ ચાલુ હે.
શેઠો કા શેઠ સાવરિયા શેઠ.
150 150 મોરે મોરો દેવાય ખબર.
પાછી પાની કરવાની થાતી.
ચાલો ભાઈ રિક્ષા કરી લીધી છે ફાઇનલી.
રિક્ષો રિક્ષો
રિક્ષો કર્યો છે, રિક્ષો મિલનભાઈ.
ઓલો ખટોલા ખટોલા સુધી જાવ.
પેલા બહુ મજા આવી, હાલીને જાય, લેકે જાય, લેકે જાય, લેકે તો ઝાડવા હતા,
એ પ્રેમચંદન ના મામા, એ
લકવા થઈ ગયા લેખે જઈ
પ્રેમ ચંદન ના ઝાડવા.
જઈને તો લકવા થઈ.
પ્રેમચંદ્ર ના ઝાડવા હતા, બીજું કાંઈ હતું નહીં લેકે ભાઈ. હવે રિક્ષા કરીને જાય છે, અમારી ગાડી પાર્ક કરી ત્યાં ડ્રાઇવિંગ સ્કિલ તો જોજો હમણાં તારા બખા સકી
હવે તું ખાલી ડ્રાઇવિંગ સ્કિલ જોજે.
doctor driving, doctor driving very dangerous.
બોલતી જાય, બખા સકી. પકડજો તું.
પછી તો એમ થાય કે મામા તો ધોલાઈ ગયા.
હા, ફૂલ સ્પીડ, ફૂલ સ્પીડ. એ ભાઈ ધીરે આકો. એ આ ફૂલે ફૂલ જાય હો. મિલા મોરે મોરો દીએ નહીં હો, કોકને જોતો ખરી જાય.
દેવાજ ખવડ ના ફેન લાગો હે.
ઓય રે રે રે.
આ દેવાજ ખવડ ને હાંભળો ભાઈ, દેવાજ ખવડ કો સુનતે હો?
ભાઈ તું બંધ થાને ઘડીક વાર.
દેવાજ ખવડ કો સુનતે હો?
અરે રેવા દે, ઉડાડશે. એક ટાયરે કરશે રિક્ષા,
મોરે મોરો 150 અરે કાજલ મહેરિયાના
એક ટાયરે રિક્ષા કરશે, એક ટાયરે.
જોઈ લે, આવી ગયું આટલી વારમાં આપણે કલાક.
ગાયો ઘા આવી ગયો, આપણે હાલીને વાર લાગી. સીધા સીધા સીધા. એ એ ભાઈ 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 ભાઈ, ઉથલી જ જાતો હમણાં. રહી ગઈ વાત ભાઈ,
ઉદયપુર આમાં જ રખડવું હે ભાઈ, ગાડી ભલે પડી આવે.
ગાડી રેવા દ્યો ભાઈ.
બસ ભાઈ, ગાડી થઈ ગયા.
મજા આ ગયા હો ભાઈ, बढ़िया.
मजा आएगा।
એ મિલા નંબર
डर भी लगा पर.
कल घूमना क्या?
क्या कल कल घूमना है?
घूमने का है कल, नंबर नंबर ले ले।
घुमा देंगे हम
अभी गाड़ी
घुमा देंगे.
पूरे उदयपुर के अंदर घुमा देंगे मस्ती से, आराम से, मस्त लग्जरी लाइफ।
गाड़ी में नहीं घूमना अभी, रिक्शा
गाड़ी में
अभी रिक्शा में घूम.
नंबर लेना मिले।
घूमोगे तो पार्किंग देखो, मेरे पास सुनो, आप गाड़ी में घूमोगे तो अभी पार्किंग कितने दूर किया और कितने रुपये पैदल चलना पड़े,
हाँ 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 हाँ
आपका नंबर बोलो ना भैया।
वो लफड़ा है।
हाँ हाँ.
हमारे साथ रहोगे, अंदर गए, घूम के आए, वापिस बैठे, घूमे, बाहर बैठे, घूमे, बस।
कितना कितना पहले से कल घूमने के लिए?
आप कहाँ कहाँ घूम गए? 12 पॉइंट है इधर के, उदयपुर के 12 पॉइंट है।
अभी पहला है ये, पहला है ये।
एक ही पॉइंट देखा अभी हमने ये.
एक ही पॉइंट का आपको हम 12-13 पॉइंट दिखा देंगे मस्त मस्त जगह पे कल मॉर्निंग में।
हाँ, कल कल कोई बात नहीं, चलो.
आपका नंबर 7976
7976।
એટલે આ ભાઈ તો લપ જ નથી મૂકતા હવે આના.
साउंड अपने अंदर भी है, साउंड अपने साउंड सिस्टम अपने अंदर भी है।
क्या
है ना?
है ना?
अभी ये लाइट पर ये सब मजा आ गया, अभी इसमें नहीं घूमना है।
कल कल कॉल करते हैं सुबह उठकर.
अभी आपको कर दो, आपके नंबर मेरे पास रह जाएंगे, मतलब मैं फिर कल वापस दूसरा बुक नहीं करूँगा ऐसे ही।
हाँ, फिर मैं उठ के कॉल करूंगा ना, कब उठा.
अरे कोई ना मैं
ઘોડા સર્કલ આવી ગયું.
ક્લોઝ ભાઈ, ભાઈ તું જા હો, પણ અત્યારે ક્લોઝ બતાવે છે.
ઘોડા સર્કલ,
હાથી સર્કલ, હાથી ઓલી ભાઈ.
ઘોડા સર્કલ હે, ઘોડા સર્કલ
જો હું ગાડી સામે દબાવું, સામે એટલું લખ્યું, કઈ જોવું હોય તો જોઈ લ્યો.
જોઈ લેજો. ચાંદ પોલ ને આમાં આપણે જવું તું શોપિંગ માર્કેટે, જો ભેગું થઈ જાય ને તો જઈ આવીએ.
ભાઈ બંધ બતાવે છે અત્યારે, ક્લોઝ બતાવે છે.
કોકને પૂછી લે, આ પોલીસ વાળાને પૂછી જવા દે.
હાથીપોલ બજાર, હાથીપોલ બજાર બંધ બતાવે છે.
ભટકાડતો નહીં ને, બાકી જવા દે, જવા દે. ચાલો ભાઈ, માવા મલાઈ આઈસ્ક્રીમ ખાવા માટે આવી ગયા. પછી જમી લઈએ મોડેકથી.
ચાલો ભાઈ, ફાઇનલી હોટલે આવી ગયા છીએ. હવે ખાઈ પીને સુઈ જવાય, એટલે હવાર થાય વહેલું. હવે આ અર્જુન, ક્યાં લેવાની હે? ગાર્ડ રાખી દે, ચાવી દેવી જોઈએ ને ગાર્ડને, હે ને?
અરે આપણે રાખી દે, ગાડીને હું કામ દેવી? જા દે. રાખ થોડી ઓલી બાજુ રાખ, હજી જોન્ટી રાખ ઓલી બાજુ. જવા દે,
માર ફૂલ માર, ફૂલ માર, ફૂલ માર,
જા દે, જા દે, જા દે.
ઉતારી ના દેતો અંદર.
બસ રેડી.
તો ઉપર રૂફટોપ ઉપર જરીક ચક્કર મારવા જાય, પછી જમી લે. મિલા, ભૂખ કેવીક લાગી? લાગી કે એવી તને?
હેવી.
આપણે તો બહુ ભૂખ નથી લાગી, પણ છાશ પીવાની ઈચ્છા હો ભાઈ.
હા, તો અહીંયા નીચે છાશ ને બધું એ છે, પણ ત્યાં હે ને ઉપર રૂફટોપમાં જરીક જોવા તો જાય અત્યારે કેવો માહોલ છે, શું છે શું નહીં.
આજ કંઈક યુનિક ખાય.
હા, ટાઢો પવન આવે, ટાઢો ટાઢો પવન આવે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन तो।
कौन સા હે?
મમા, આ છે ને એની નવી આઈટમ છે, કરારી કમલ કકડી, ક્રિસ્પી ફ્રાઈડ.
હા, તો એ મગાવી લઈએ આપણે. જો ભાઈ, આ અમારું રેસ્ટોરન્ટ છે હોટલનું, અમારા બાપનું નથી.
વડાપાઉં છે.
ચાલો ભાઈ, જમવા માટે આવી ગયા હતા હોટલે. મિલા, કયું ટેબલ લીધું છે? સારું ચાલ, આજે હે ને બ્રધર્સ ડે હે ને, તો હું તને ડેટ આપું.
ટ્રીટ, એને ટ્રીટ કહેજો. હું
હાલ ને ટ્રીટ આપણી ભાષામાં. તો ભાઈ બહુ મજા આવે એવી હોટલ છે અને સારી હોટલ છે. ઉદયપુર આવો તો અહીંયા આવજો, બજેટ સારું રાખીને આવજો, પણ મજા આવશે એમ. તો ભાઈ મેન્યુ આવી ગયું છે.
બોમ્બે મસાલા છે,
તો ભાઈ, ખાવાનું થોડું ઘણું આવી ગયું છે અને થોડું ઘણું બાકી છે. આ આવી ગઈ છે કમલ કાકડી, કમલ પીઠિયા કાકડી.
કમલ કાક.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બીજું બધું તો ઠીક, પણ છાશ છે ને, છાશ ભાઈ, ઘોરવું પીલ્યો, ઘોરવું રગડો. શું કેવું જોઈએ? એક નંબર છાશ એમ વસૂલ છે છાશ, ખોટું નહીં છે. થોડોક મોંઘોય બહુ છે, થોડોક થોડોક Little little.
થોડો little little.
Sandwich આવી ગઈ છે. સેન્ડવિચ કઈ સેન્ડવિચ છે મિલા?
બોમ્બે મસાલા.
બોમ્બે.
બોમ્બે ગ્રીલ મસાલા. આ આઈટમ શું છે? નામ શું છે આનું ખબર છે?
કમલ કાકડી.
કમલ કાકડી. પણ આપણે શું કહીએ આને ગુજરાતીમાં ખબર? વઘારેલ રોટલી.
રોટલી નથી પણ આ અલગ વસ્તુ છે.
તો શું છે? આ બહુ કડક છે પણ.
રોટલી નથી,
આ હે ને ભાઈ,
હે,
એક અલગ.
એની છાલમાંથી બનાવેલું.
મેમ,
આ
કાકડીની છાલ હોય ને,
इसके
બેનને પૂછો ને.
કાકડીની છાલ,
इंग्रेडिएंट्स क्या है? हाँ, પ્લીઝ.
હવે એને બિચારીને મારી જેમ કંઈ ખબર નથી.
કાકડીની છાલ હે.
નથી ભાઈ,
કાકરીની ચાલ ના હોય, આવી હોય કાકરીની.
કાકડીનું કઈ લેવા દેવા જ નથી એમાં હે ને.
તો કમલ કાકડી ના, કમલ કાકડી, કમલ કાકડી.
એ તો કમા ઉપર પાડ્યું નામ ભાઈ.
મિલન
ઓકે, નમસ્તે sir.
Actually, it was very delicious. So we just want to know that which ingredients are used for this specific.
Sir, इसमें अपन ने इसको पहले कुछ नहीं कर रहा है,
मतलब
पहले कटिंग ऐसी करी अपन ने डाइस वाली, उसके बाद अपन ने जिंजर गार्लिक पेस्ट डाला है, उसके बाद बेसन डाला है, उसके बाद इंडियन स्पाइसेस सब डाले, ठीक है।
ओके, वो तो मैं समझ गया, लेकिन ये
उसके बाद अपन ने कॉर्नफ्लोर डाला है,
ओके ओके.
वो तो हम समझ गए, लेकिन इसका मतलब ये मेन कोर्स क्या है इसका?
कॉर्नफ्लोर से क्रिस्पी। ये
बेसन।
नहीं,
टाइप है बेस। आपको पता हो कमल वो ककड़ी नहीं होती है, वो
हाँ, ककड़ी।
जिसको हम I think yes,
lotus stem कहते हैं।
बहुत अच्छा है।
Gujarat में हम इसको काकड़ी बोलते हैं, वही।
एक नंबर।
नहीं, वो ककड़ी नहीं, ये लोटस स्टेम अलग है।
वो काकड़ी नहीं है ना? हाँ, सही, वही हमको।
वो एक छोटा सा अगर वो तो अंदर
Yes please, yes.
वो कोई बात, thank you.
ये I think हम भी पहली बार देख रहे हैं।
ये काकड़ी है?
नहीं, हाँ,
નહીં, આ બીલા બીલા આના જેવા લાગે, ખબર ભાઈ?
ये वाला है लोटस स्टेम।
सही है।
ये बिल्ली नहीं है ना? मतलब जो बिल्ली पत्र में वो भी नहीं।
नहीं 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 नहीं,
ના ના ભાઈ, હું બિલ્લી પત
इसको मैं टेस्ट कर सकता हूँ इसे?
हाँ करो ना,
ના પાડી હોત.
इसको कमल ककड़ी कहते हैं, मतलब लोटस स्टेम।
कमल काकड़ी कहते हैं ना। ये जो भी है बहुत बढ़िया है, एक नंबर बनाया है आपने.
It was totally different.
આ વસ્તુ કંઈક અલગ છે, ઠંડી છે આ.
ફ્રોઝન હોય ને, ફ્રોઝન હોય.
ચીબડું ખાતા હોય એવું લાગે. હા, મોડું મોડું પણ
નિમક નાખ એમાં.
આઈટમ એક નંબર છે. પછી આવી બને જો આવી.
ટૂંકમાં ફ્રાઈડ કરે આને.
ચાલો ભાઈ, ફૂલ જમાઈ ગયું છે. મજા આવી ગઈ ને મિલા?
આનંદ.
કે નહીં?
એકદમ આનંદ.
હે, મને ભાઈ બહુ
મસ્ત હતો, ઓથેન્ટિક હતો.
મજા આવી ગઈ. હળવું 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 હળવું.
ક્લીન હતો. કંઈક આપણે પહેલી વખત ટ્રાય કરી એવું હતું, બાકી તો
હવે રૂમમાં જાય છે, સીડી ચડીને એટલા માટે જાય, થોડુંક પચી જાય. પેલો જ માળ છે, અમારે કઈ લાંબુ ઓલું હતું નહીં.
ઓલું
હું
કે ઇંગ્લિશમાં કીધું ધ્યાન ન દીધું, હિન્દીમાં કીધું હતું.
એ બાઈને તો ઇંગ્લિશમાં કીધું ને તે તારામાં ધ્યાન ના દીધું. હિન્દીમાં કીધું હોત તો તને રિવ્યુ દેતી કે ઓકે સર. બિચારી ઠામ લેવા આવી, આ ઇંગ્લિશમાં વાતું કરે. હવે આ કઈ થોડું હે ઉકળો બુકડો. ખોલ રૂમ ખોલ. હવે હુઈ જ જાવ હો મિલાદ, થાકી ગયા બહુ એટલે બહુ ગજબ.
એટલે આમાં કંઈક હલવાણું લાગે.
લાઇટ વહી ગઈ ભાઈ, રૂમમાં લાઇટ વહી ગઈ.
અરે, અહીંયા કાર્ડ નથી જતો, અહીં કંઈક પ્રકાશ કર ને થોડો.
ત્યાં પ્રકાશ ને આઠ થઈ ગયું ભાઈ, રૂમમાં આવી ગયા હવે.
હા.
અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.